આ વાર્તાઓ એવા લોકોના જીવન સાથે જોડાયેલી છે જેઓ એક સમયે તમારા જેવા હતા, પરંતુ તેઓએ સમસ્યાઓનો ભોગ ન બનવું હતું અને પોતાના કામ દ્વારા એટલી સફળતા મેળવી કે આજે તેઓ બીજાઓને પ્રેરણા આપવા સક્ષમ બની ગયા છે. વાર્તાઓ આપણા જીવનને આકાર આપે છે અને કોઈની પ્રેરણાદાયી સફળતાની વાર્તા તમને કેવી રીતે જીવવું અને સફળ બનવું તેના મહાન પાઠ શીખવી શકે છે. ગુજરાતીમાં વિશ્વની શ્રેષ્ઠ પ્રેરણાત્મક પ્રેરક વાર્તાઓ અહીં સાંભળો અને વાંચો. મારો વિશ્વાસ કરો, આ ગુજરાતી પ્રેરક વાર્તાઓ તમારું જીવન બદલી નાખશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત અમારી એક નવી જ સ્ટોરીમાં. મિત્રો, સ્ટોરી ચાલુ થાય ત્યાં સુધી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, પતિને પોતાની જિંદગીમાં આગળ વધારવા પત્નીનો ફાળો પણ મોટા પ્રમાણમાં હોય છે. પત્નીઓને ભોજન બનાવતા સમયે ઘણા નિયમ પાળવાના હોય છે, જેનાથી પતિની પણ પ્રગતિ થાય છે અને ઘરમાં પોઝિટિવ વાતાવરણ બની રહે છે. શાસ્ત્ર અનુસાર ભોજન બનાવતા સમયે અને બની ગયા પછી કેટલીક એવી વસ્તુઓ છે જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ બાબતોનું ધ્યાન રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. એ જ રીતે કેટલીક એવી વાતો છે જેને ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીંતર પરિવારને અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે. પત્નીની 5 આદતથી પતિ બનશે ધનવાન. શાસ્ત્રોમાં મહિલાઓને લક્ષ્મીનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘરમાં મહિલાઓને જ ઉર્જાનો મૂળ સ્ત્રોત માનવામાં આવે છે. એક માન્યતા અનુસાર મહિલાઓને કારણે જ ઘરમાં સૌભાગ્ય અને દુર્ભાગ્યનું આગમન થાય છે. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે તેમ જો મહિલાઓ તેમની દૈનિક પ્રવૃત્તિમાં કેટલીક વાતોનું ધ્યાન રાખશે તો ન માત્ર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે, પરંતુ પતિ અને બાળકો માટે પણ તે લાભદાયી બનશે. વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્રમાં આ વાતોને મહત્વપૂર્ણ માનવામાં આવી છે, કારણ કે આ નાની નાની વાતો દ્વારા આપનું ભાગ્ય ચમકી ઉઠશે અને પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. તો ચાલો આ મહત્વની વાતો વિશે જાણીએ. આ રીતે બનાવો ભોજન. હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે રસોડામાં પ્રવેશ કરતા પહેલા સ્નાન અવશ્ય કરવું જોઈએ. સ્નાન કર્યા બાદ જ ભોજન બનાવવાની શરૂઆત કરવી જોઈએ અને સ્નાન બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. સ્નાન કર્યા વિના ભોજન બનાવવું શુભ માનવામાં નથી આવતું. માન્યતા અનુસાર સ્નાન વિના ભોજન બનાવવાથી અન્નદેવ અને અગ્નિદેવનું અપમાન થાય છે. એટલે હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે સ્નાન કર્યા બાદ જ ભોજન બનાવવું જોઈએ. આ બાબતનું ધ્યાન રાખવાથી જ ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે, તેમજ પરિવારમાં મંગળ જ મંગળ થાય છે. દરરોજ સ્નાન કર્યા પછી ભોજન બનાવવું અને પહેલા ભગવાનને ભોગ ધરાવવો અને પછી ભોજન ગ્રહણ કરવું.
ભોજન બનાવતા પહેલાં કરો આ કામ. ભોજન બનાવતા પહેલાં ગેસને સારી રીતે સાફ કરી લો અને પછી જ ભોજન બનાવવાનું શરૂ કરવું જોઈએ. ભોજન બની જાય એટલે ગેસને ફરી સારી રીતે સાફ કરવો જોઈએ. ગેસ ચાલુ કર્યા બાદ અગ્નિદેવનું ધ્યાન કરવું કે ભોજન પુષ્ટતા અને આરોગ્યની પ્રાપ્તિ કરાવનારું બને. એવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાયેલી રહે છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ રીતે ભોજન બનાવવાની શરૂઆત કરવાથી જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારના અભાવનો સામનો નથી કરવો પડતો. પહેલાં આપણે ચૂલાનો ઉપયોગ કરતા એટલે ચૂલાની સાફ સફાઈ કરીને રસોઈ બનાવતા, પણ અત્યારના સમયમાં ગેસ આવી ગયા છે એટલે આપણે ગેસ પર અગ્નિદેવનું ધ્યાન કરવું. ભોજન બનાવ્યા પછી જરૂરથી કરો આ કાર્ય. ભોજન બનાવ્યા પછી પહેલું અન્ન અગ્નિદેવને અર્પણ કરવું જોઈએ. તેને અગ્નિહોત્ર કર્મ કર્યું કહેવાય. ભોજનનો પહેલો દાણો અન્નદેવને, પ્રથમ રોટલી ગાયને અને અંતિમ રોટલી કૂતરાને ખવડાવવી. પ્રકૃતિનો નિયમ છે કે જેટલું તમે આપશો તેનાથી વધુ તમને પરત મળશે. અગ્નિહોત્ર કર્મ કરવાથી અન્ન અને ધાનમાં વૃદ્ધિ થાય છે અને વ્યક્તિને દરિદ્રતાથી મુક્તિ મળે છે. કહેવાય છે આપની રસોઈમાં ગાય કૂતરાનો પણ ભાગ હોય છે, માટે તેમના માટે પણ રોટલો રોટલી કાઢવાના હોય છે. ભોજન બનાવતા સમયે ન કરો આ ભૂલ. ભોજન બનાવતા સમયે ગુસ્સો કરવાથી દૂર રહેવું જોઈએ. તેમજ આવેશમાં આવીને ન તો કંઈ પણ બોલવું જોઈએ અને ન તો કંઈ કરવું જોઈએ. ભોજન બનાવતા સમયે મનને શાંત અને સંયમિત રાખવું જોઈએ. આવું કરવાથી અન્ન દેવતાને સન્માન મળે છે અને માતા અન્નપૂર્ણા પણ પ્રસન્ન થાય છે. ક્રોધ કે કલેશની સાથે ભોજન બનાવવાથી ઘરનું ઐશ્વર્ય અને સમૃદ્ધિ નાશ પામે છે. એ જ કારણ છે કે ભોજન બનાવતી વખતે ગુસ્સા અને આવેશથી બચવું જોઈએ. સન્માન મળે છે અને માતા અન્નપૂર્ણા પણ પ્રસન્ન થાય છે. ભોજન બનાવતા બનાવતા ગુસ્સો કરવાથી માતા અન્નપૂર્ણાનું અપમાન થાય છે, એટલા માટે ભોજન બનાવતા ગુસ્સો કરવો નુકસાન છે. રસોડામાં આ પ્રકારના વાસણ ન રાખો. ભોજન બનાવતી વખતે તેમજ ભોજન કરતી વખતે રસોડામાં ક્યારેય એંઠા વાસણ પડેલા ન હોવા જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર દિવસ હોય કે રાત્રિ એંઠા વાસણ ક્યારેય ઘરમાં ન રાખવા. આ આદતથી ગ્રહ નક્ષત્રોનો અશુભ પ્રભાવ પડે છે, તેમજ આ આદત આપની સુખ સમૃદ્ધિમાં અવરોધક બને છે. એટલે હંમેશા ધ્યાન રાખો કે એંઠા થયેલા વાસણોને તરત જ ધોઈને સાફ કરીને મૂકી દેવા જોઈએ. ઘણા લોકોની આદત હોય છે રાત્રે ભોજન કર્યાના વાસણ એંઠા મૂકી દેશે અને સવારે ઉઠીને ધોવે છે, આમ ના કરવું જોઈએ. તો મિત્રો, તમને અમારી આજની સ્ટોરી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો.